નમસ્કાર દર્શક મિત્રો, News7 Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે મોડાસાના સબલપુરમાં ઘરેલું ગેસ સિલિન્ડર બ્લાસ્ટ થતા 5 વ્યક્તિઓ દાઝી ગયા. મોડાસાના સબલપુરમાં ઘરેલું ગેસ સિલિન્ડર બ્લાસ્ટ થતા 5 વ્યક્તિઓ દાઝી ગયા. સવારે ચા બનાવતા સમયે ગેસ પૂરો થઈ ગયા બાદ સિલિન્ડર બદલતા સમયે બની ઘટના. ગેસ સિલિન્ડરમાં રબરની રિંગ ન હોવાને કારણે ગેસ લીક થતા થયો બ્લાસ્ટ. માતા પુત્ર અને બે દીકરી સહિત 5 લોકો આગમાં દાઝી ગયા. માતા પુત્રને વધુ સારવાર અર્થે અમદાવાદ સારવાર અર્થે ખસેડાયા. બે દીકરી હાલ મોડાસાની સાર્વજનિક હોસ્પિટલમાં સારવાર હેઠળ. Reporter Hitendra Patel, News7 India, Aravalli.
મારું નામ ચમાર બાબુભાઈ દુધાભાઈ, મોડાસા, અને અમે અત્યારે હાલ સબલપુર કોરટમાં રહીએ છીએ. સવાર સવારમાં એક પરિવારના ઘેર, ભાઈ મુરજીભાઈના ઘેર ગેસ ચાલુ કરતા ગેસ ખતમ થઈ ગયો હતો અને ચા બનાવવાના સમયે બીજો ગેસ ચાલુ કરતા ગેસના અંદર જે સિલિન્ડરના અંદર જે રિંગ હોવી જોઈએ એ રિંગ હતી નહીં અને ગેસ બાષ્પીભવન થતો હતો. તો ભાઈને સવાર સવારમાં બેદરકારીના કારણે થોડું, અને વાસ્તવમાં તો ગંભીરતા એમની જ કહેવાય કે ગેસવાળાની જ, કે એના અંદર રિંગ નથી તો ગેસ ફેલાયો. ગેસ ફેલાવાના કારણે આ ભાઈને ખબર પડી નહીં અને જલ્દીથી રિમોટ કંટ્રોલથી ગેસ ચાલુ કર્યો. ચાલુ કરતાના અંદર જે ગેસ ફેલાયેલો હતો એનાથી બ્લાસ્ટ થયો. બ્લાસ્ટ થયો એવા સીધા ભરતભાઈને પહેલાં ઈજાગ્રસ્ત થઈ, તેના મમ્મી દોડીને આવ્યા, એમને પણ વધારે થોડી ઈજાગ્રસ્ત થઈ અને બાજુમાં બે છોકરીઓ હતી એ પણ દોડીને આવી, તો એમને પણ ઈજાગ્રસ્ત થઈ છે. તેમને નજીકના અમારા સાર્વજનિક હોસ્પિટલમાં ચારે ચાર જણને અહીં લાયા. લાયા પછી બે જણને થોડી ગંભીર હાલતમાં છે, તે એમને અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અત્યારે હાલ બે બેબીઓ અહીંયા સાર્વજનિક હોસ્પિટલમાં દાખલ છે.